હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય પર્યાવરણનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે ચાલીસ ગુણનું પેપર છે એ પેપરનું આપણે અહીં સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. એનું કારણ છે કે આપણે અહીં તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જોવાના છીએ. તેમજ કોઈ વિદ્યાર્થી મિત્રોને વાંચવા માટે પીડીએફ જોતી હોય, જો આપણે વિડીયો તો બનાવવાના જ છીએ, પણ પીડીએફની ઘણા મિત્રો માંગ કરે છે એના વાલીઓ, તો એ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થઈ શકે, ત્યાં જઈને મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, જનરેટ કરશો એટલે પીએ પેડ કોર્સમાં તમને મળી જશે પ્લાન. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ધોરણ ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિડીયો મળશે. એમાં તમારા ધોરણના તમારા જે તે વિષયના પાઠના વિડીયો તમે ઘરે બેઠા શાંતિથી ફ્રીમાં નિહાળી શકશો. જો આ સ્વાધ્યાયન પોથી વગેરે, બરોબર? એટલે ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરી દેજો. અને હા, આપણી એપ્લિકેશન અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એક વર્ષની અંદર ડાઉનલોડ કરી છે, બરોબર? જે આપણા ઉપર ટ્રસ્ટની બાબત બતાવે છે. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો સાચો જવાબ. નીચેનામાંથી કયું લક્ષણ વારસાગત નથી? જો કેન્સર થવું એ વારસાગત નથી, એનું કારણ છે કેન્સર હકીકતમાં શું છે? તો પેશીની અનિયંત્રિત વૃદ્ધિ છે, બરાબર? બાકી વાળની જાડાઈ વારસાગત હોય, આપને ખબર છે અમુક લોકો જે આફ્રિકન લોકો છે એના બધા વાળ જો હે ને વારસાઈમાં એવા જ હોય. આંખોનો રંગ તો એ બી વારસામાં હોઈ શકે, ચામડીનો રંગ એ પણ વારસાગત હોઈ શકે. બીજું એટલે કેન્સર થવું, આપણો જવાબ આવશે કેન્સર થવું. નીચેનામાંથી કોના શારીરિક લક્ષણો બાળકમાં આવવાની શક્યતા રહેલી નથી? હવે મામીના, કારણ કે એ કોઈ રીતે મમ્મી પપ્પા સાથે સંકળાયેલું નથી. જો મમ્મી હોય તેમની સાથે મામા સંકળાયેલા હોય, નાના હોય, હે ને, પણ પપ્પા હોય તો દાદા હોય, દાદી હોય વગેરે હોય, પણ મામી સાથે કોઈ નિસ્બત. ત્રીજું, નીચેનામાંથી કયું લક્ષણ વારસાગત છે? શારીરિક દેખાવ એ વારસાગત છે. નીચેનામાંથી કોના શારીરિક લક્ષણો બાળકમાં આવવાની શક્યતા રહેલી છે? તો આમાંથી કોના હોઈ શકે? તો ખાસ કરીને દાદાના પિતામાં આવે, પિતાના સંતાનમાં આવે, એવી રીતે હોઈ શકે, બરાબર? હા, માસી અને ફોઈ તમારે લેવું હોય તો લઈ શકાય, પણ એના ડાયરેક્ટ ના આવી શકે. બાકી દાદાને તો પિતા દ્વારા અને એમના દ્વારા, બરાબર? એટલે એ લઈ શકાય, પણ ફઈના અને માસીના ડાયરેક્ટ ના આવી શકે. હા, નાના દ્વારા માસીમાં અને મમ્મીમાં હોય, પણ માસીના લક્ષણ આપણી અંદર ના આવી શકે.
બરોબર? હા, એ એના સંતાનમાં જઈ શકે. એને મળતા આવતા હોય એવું કહી શકાય. હા, મળતા આવતા હોય સો ટકા, પણ આવવાની શક્યતા નથી. એટલે આપેલા તમામ જવાબ નહીં આવે, બરોબર? એટલે ખાસ આ બાબતની ધ્યાન લેજો. કયો રોગ વારસાગત નથી? તો કે પોલિયો વારસાગત નથી, કારણ કે એ વાયરસજન્ય રોગ છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ તેમજ શિક્ષક મિત્રોને નમ્ર નિવેદન છે, ચેનલમાં ન હોય તો ચેનલ તો તમે સબસ્ક્રાઇબ કરી દીધી છે, પણ તમારે જે આ પેપર લેવાતા હોય તમારી શાળાના, તો નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ નંબર ઉપર વોટ્સએપ કરી દેવા વિનંતી, કારણ કે આપણી પાસે જુદા જુદા જિલ્લાના, નગરના જો પેપર આપણી પાસે હોય તો આપણે આવા સરસ મજાના સોલ્યુશન કરી અને આપણે એના વિડીયો બનાવી શકીએ, બરાબર? વિડીયો મિત્રો તમે જોઈ લેજો, મેડ ફોર કિડ્સમાં જ હશે, એટલે કોઈ ઇન્કમ જનરેટ એમાં ન થાય. ઘણાને એવું કેવું હોય કે પીડીએફ સર સેલ કરે છે, પણ જે ઘણા બધા વાલીઓને કેવું એવું છે કે અમને પીડીએફ મોકલો, એટલે આપણે આ શેર કરીએ છીએ, બરાબર? એટલે તમે ખાસ પેપર મોકલશો તો આપણે આવી રીતે વિડીયો બનાવતા જઈશું, તો તમારે નેક્સ્ટ યર માટે બાળકોને તૈયારી કરાવવી હોય તો તમને પણ ખૂબ જ ફાયદો થઈ શકે. તો આ રીતે આગળ વધીએ. પ્રશ્ન બે, નીચે આપેલી બાબતોમાં હવાનો ઉપયોગ થાય છે કે થતો નથી, એમાં વર્ગીકરણ તમારે કરવાનું છે, બરાબર? તો હવાનો ઉપયોગ થાય છે તો કે હા, નથી થતો તો કે ના, તમારે તે વર્ગીકરણ કરી નાખો. ઓકે, ચાલો. ચૂલો સળગાવવા હવાનો ઉપયોગ થાય, સીટી વગાડવા થાય, ચશ્માના કાચ સાફ કરવા થાય, ફરકડી ફેરવવા થાય, વાંસળી વગાડવા થાય, પતંગ ચગાવવા થાય. દોડવા કે ક્રિકેટ રમવા ઉપયોગ થતો નથી, ઢોલ વગાડવા થતો નથી, તાલી પાડવા માટે પણ એમનો ઉપયોગ થતો નથી. જોડકા જોડો. રેબો તો શંકુ આકારનો તંબુ, ચાંગપા પર્વતોમાં રહેતી જાતિ, ડોંગા પાણીમાં રહેવાનું ઘર, લેખા ઘેટા બકરા રાખવાની જગ્યા અને ચાંગથાંગ પથરાળ મેદાની પ્રદેશ, બરાબર? તો આ રીતે આપણે અહીંયા જોડકા જોડી શકીએ. ખોટો શબ્દ છે કે વિધાન સાચું બનાવો. વાવાઝોડું આવે ત્યારે ઘરમાં રહેવું જોઈએ, મેદાન ચેકી નાખવાનું. બહારથી આવેલા મહેમાનને મોંઘેરા મહેમાન ગણવામાં આવતા, વણનોતરિયા નહીં. જંગલો સહિયારી બેંક ગણાય, ખાનગી નહીં. પરિવાર સાથે લાંબા સમય સુધી બહાર ગામ જતા બાળકોનું શિક્ષણ બગડે છે, સુધરે નહીં. છોકરા છોકરીઓને સરખી રમતો રમવી જોઈએ, જુદી જુદી નહીં, બરાબર? કારણ કે બેનો હક છે અને આપણને ખબર છે બહેનોમાં પણ આઈપીએલ જેવું જ આવી ગયું ને, ડબલ્યુપીએલ વુમન પ્રીમિયમ લીગ એમ. પ્રશ્ન પાંચ, મને ઓળખો. હું ગુજરાતનું પાટનગર છું, ગાંધીનગર. હું ગુજરાતમાં આવેલી સૌથી મોટી નદી છું, નર્મદા. હું ગુજરાતમાં આવેલી એશિયાની સૌથી મોટી ડેરી છું, અમૂલ. હું ગુજરાતનું એકમાત્ર ગિરિમથક છું, સાપુતારા. હું ગુજરાતમાં ઘુડખર અભયારણ્ય ધરાવતો જિલ્લો છું, કચ્છ નું નાનું રણ, બરોબર? ખરા ખોટા જણાવો. સજીવ ખેતી માનવ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવે છે, ખરું.
પાક સારો થાય તે માટે રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ કરવો જોઈએ. ખોટું. કેમ? રાસાયણિક ખાતર નહીં પણ છાણિયા ખાતરનો આપણે વધુ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે રાસાયણિક ખાતર આગળ જતા ભવિષ્યમાં ખૂબ જ નુકસાનકારક છે. અળસિયા જમીનને ફળદ્રુપ બનાવે છે. ખરું. જંતુનાશક દવાના વધુ પડતા ઉપયોગથી જમીનની ગુણવત્તા સુધરે છે. ખોટું. અળસિયા દ્વારા તૈયાર થતું ખાતર ખૂબ જ મોંઘું પડે છે. ખોટું, કારણ કે છાણિયું ખાતર નાખવામાં આવે તો અળસિયાને ખોરાક તૈયાર થાય તો વર્મી કમ્પોસ્ટ ખાતર તૈયાર થાય તો એટલું બધું મોંઘું નથી. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો. જો અહીંયા ખાસ મિત્રો જવાબ આપણે લખેલા છે. જંગલો બચાવવા શું શું કરી શકાય તો એનો જવાબ અહીંયા લખેલો છે. જો પહેલું, જંગલો બચાવવા માટે નીચે મુજબના ઉપાયો કરવા જોઈએ. પહેલું, જંગલોનું જતન કરવું, વૃક્ષ છેદન પર કડક નિયંત્રણો મૂકવા અને ગેરકાયદેસર વૃક્ષો કાપતી વ્યક્તિઓને સજા કરવી જોઈએ. બીજું, જંગલોની જાળવણી અને સંરક્ષણમાં સ્થાનિક લોકો અને ગ્રામવાસીઓની સક્રિય ભાગીદારી કરવી. ત્રીજું, પડતર જમીનમાં અને પ્રાપ્ત બધી જગ્યાઓ પર ઝડપી ઉછેર પામતા છોડ રોપી જંગલોનો વિકાસ કરવો જોઈએ. હજી જવાબ છે. ચોથો મુદ્દો, જંગલ ખાતાના કાર્યક્ષેત્રને વિશેષ સ્થાન આપવું જોઈએ. પાંચમું, સામાજિક વનીકરણમાં લોક ભાગીદારી વધારવી જોઈએ. છઠ્ઠું, વૃક્ષારોપણ અને વન મહોત્સવ જેવા કાર્યક્રમોને પ્રોત્સાહન આપવું જોઈએ. સાતમું, વિશ્વના વિશ્વ વન દિન અને વિશ્વ પર્યાવરણ દિન જેવા પર્યાવરણલક્ષી દિવસો ઉજવવા જોઈએ. બીજો સવાલ, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો લખવાનું, વ્યક્તિને ઘણા બધા કારણો વસાત સ્થળાંતર કરવું પડે, જેમ કે બંધ બાંધવાનો હોય આસપાસમાં નદી પર, નેશનલ હાઈવે બનાવવાનો હોય, આપત્તિ આવી પડે ત્યારે, પૂરની સ્થિતિ હોય ત્યારે, બાળકોના શિક્ષણ માટે, નોકરીમાં બદલી થવાથી આજીવિકા રળવા માટે, આવા વગેરે કારણોસર સ્થળાંતર કરવું પડે. આને આ જ વસ્તુ મિત્રો મુદ્દા પાડીને પણ તમે લખી શકો. બંધ બાંધવાનો પહેલો મુદ્દો, નેશનલ હાઈવે બીજો મુદ્દો, એમ બાળકોના ઉચ્ચ ભણતર માટે એમ. ત્રીજું, તમે ઘર અને શાળાની સફાઈ શા માટે કરો છો? તો એનો જવાબ છે, અમે ઘર અને શાળાની સફાઈ કરીએ છીએ કારણ કે જો ઘર અને શાળા સ્વચ્છ રાખીએ તો માખી, મચ્છર અને રોગના જંતુઓનો ઉપદ્રવ થાય નહીં, અથવા પાણી ભરાયેલું ન રહે તો તેની આસપાસ દુર્ગંધ ન ફેલાય અને મચ્છરો પેદા ન થાય. પરિણામે આપણને રોગ ન થાય અને તંદુરસ્તી જળવાઈ રહે. તેથી મન પ્રફુલ્લિત રહે અને માનસિક સ્વસ્થ પણ રહી શકીએ. તેથી સફાઈ કરવી જરૂરી છે.
ચોથું, ધરતીકંપ આવે ત્યારે કયા પગલાં લેવા જોઈએ? તો એનો જવાબ છે, ધરતીકંપ આવે ત્યારે પેલું, ઘરમાંથી બહાર નીકળી ગભરાયા વિના ખુલ્લા મેદાનમાં જતા રહેવું. બીજું, શાળા કે ઘરમાં હોઈએ તો દિવાલના ખૂણામાં ઊભા રહેવું. ત્રીજું, બહાર નીકળવું શક્ય ન હોય તો ટેબલ જેવી મજબૂત વસ્તુની નીચે બેસી પાયા મજબૂતીથી પકડી રાખવા. ચોથું, બહુમાળી મકાનો કે ઇલેક્ટ્રિક થાંભલાઓથી દૂર રહેવું. પાંચમું, કાચની બારીઓથી દૂર રહેવું. છઠ્ઠું, સીડી ઉતરતી વખતે ભીંત તરફ ચાલવું. સાતમું, ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી સલામત સ્થળે જ રહેવું. ત્યાર પછી બારમા પાઠનો પ્રશ્ન પૂછ્યો છે. હકીકતમાં તમારા અભ્યાસક્રમમાં નથી, પણ છતાંય પૂછી લીધો ભાઈ, મીન્સ કે દિવાળી પહેલાનો છે કામ. ઈંધણ કે બળતણના બચાવ માટે તમે કયા ઉપાયો સૂચવશો? તો અહીંયા જવાબ લખ્યો છે, ઈંધણ બચાવવા માટે નીચે પ્રમાણેના ઉપાયો કરવા જોઈએ. પેલું, સરકારી બસોનો વધુમાં વધુ ઉપયોગ થવો જોઈએ. બીજું, વ્યક્તિગત વાહનોનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું, ચાર રસ્તા પર લાલ લાઇટ હોય ત્યારે અને રેલવે ફાટક બંધ હોય ત્યારે વાહનોનું એન્જિન છે એ શું રાખવું જોઈએ? આપણે બંધ રાખવું જોઈએ. ચોથું, સૂર્ય ઉર્જાનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. સોલર પેનલ, સોલર કુકર, રસોઈ માટે સૂર્ય કુકરનો ઉપયોગ કરવો જોઈએ. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થઈ ગયું, બરાબર? બધા જ વિદ્યાર્થીને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થશે, બરાબર? પણ આ પીડીએફ મેળવવી હોય તો એપ્લિકેશનમાં જઈને વિડીયો તમે પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકશો. અને ખાસ નમ્ર નિવેદન છે મિત્રો, નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ જે વોટ્સએપ નંબર છે આપણા એના, બરાબર? તો આ વોટ્સએપ ઉપર પેપરોના ફોટા અથવા તો સરસ મજાના ફોટા અથવા તો પીડીએફ મોકલવા વિનંતી. ફોટા સારા એટલા માટે કે ક્લિયરિટી સારી હોય, જો તમે જોઈ શકો છો આ ક્લિયરિટી સારી છે તો આપણે વિડીયો પણ સારો ઉતરે. પછી તો એનું ટાઈપિંગ કરાવીને મૂકીએ તો તમને પછી ટ્રસ્ટ ન બેસે કે આ પેપર હશે કે બનાવેલું છે. ઓલું તો તમને ખ્યાલ જ આવી જાય કે આ પેપર ટ્રસ્ટેબલ જ છે, બરાબર? ઓરિજિનલ પેપર જ છે, આમાં કોઈ સુધારા વધારા આપણે કર્યા નથી, બરાબર? તો બધાને સારા માર્ક્સ માટે ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.